તો મિત્રો, મારા વાલા કલેજાઓ અને કલેજીઓ, એવું આવે યાર,
મિત્રો, કલેજાઓ ભાઈઓ તથા બહેનો કહી દો, ભાઈઓ તથા બહેનો કહી દો.
હા, ભાઈઓ તથા એકાદા બેન
એની બહેનો, એની બહેનો, એની બહેનો, ભાઈઓ, ભાઈઓ તથા એની બહેનો.
એવું નથી બોલતા, પણ આપણે ઓલું એક બોલી ને કે ભારત મારો દેશ છે, બધા ભારતીય મારા ભાઈ બહેન છે, તો લગ્ન કોની હારે કરવાના? એટલે એવું નહીં બોલવાનું, કોકને મેકીન.
ઈ તો વાત છે. કોકને મેકીન, ભાઈઓ તથા બહેનો.
હા, કોક.
કોક તો થાય છે ને આપણું હજી કઈ
હા, એટલે હજી આપણે કુંવારા છીએ, એટલે કેવા કાચા કુંવારા કહેવાય ને, એવા છીએ.
હા, હા, બોલ ને ભાઈ.
એટલે એવું છે કે ભાઈ હવે અમે અહીંયા એવા છીએ, કેવું કહેવાય એને, તળાવ.
તળાવ ગુજરાતીમાં તો.
અને ગલેરી છે આમ જો સીધી ભૂલ ભૂલિયા.
અરે ભૂલ ભૂલી એમ જ. આમ જુઓ, તમને એક દેખાડું જો, આ બધે પાણી છે ને તે પક્ષીઓ ક્યાં બેઠા છે ઈ તમે જુઓ.
ઝાડવા.
અને આ આવ્યું ને, આ તમને છે ને આ આંખો કા ધોકા આ ઝાડવા નથી, આ પાણી છે અહીંયા.
ઝાડવા ઉપર બેઠા ની ચીલ છે, પક્ષી નથી, ચીલ છે મારા કલેજા.
એ જે હોય ઈ હવે.
અને પાણી આમ ચમકી ગયું.
આમ જો, ઓહો ભાઈ, પાણી જુઓ તમે ખાલી.
આમાં અમે જઈશી બોટિંગ કરવા.
તમે યાર પાણી જોવો ને.
હવે આપણે આમ આટો મારવાનો ભાઈ.
ભૂલ ભૂલૈયા.
કન્ટિન્યુ બનાવી દો ખાલી, છેલ્લો last vlog હે ભાઈ, 5 મિનિટનો.
આમાં આપણે રમવાની થતી હતી હંતામણી, પણ હવે ટાઈમ નથી, એટલે આવતા બ્લોગમાં જ્યારે આવતી સિઝનમાં આપણે અહીંયા આવશી પાછા, ત્યારે અહીંયા આપણે હંતામણી રમશે, બરોબર? ચાલો, અહીંયા કોઈને ડિસ્ટર્બ ન કરે, આપણે ઓલી બાજુ ખીચકાવી.
મિત્રો, આ ડિસ્ટર્બ કર્યા જેવું હતું નહીં આગળ.
Actually તમે સમજી જાઓ, આપણે નવી જગ્યા, નવો ફેસ, નવું લોકેશન બધું જોશી. આ સમયે આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે, પણ આપણી સાથે મોજ કન્ટિન્યુ રહેશે, કારણ કે અમે પહેલેથી આ વાત છીએ.
આવાજ છે ને આવાજ રહેશું અને સપોર્ટ તો
અને સપોર્ટ કરતા રહેજો, આવા નવા દિવસો તમને દેખાડતા પણ રહેશે.
અને તમને ટૂંકમાં સમજાવું તો સામે શું હતું, બે કપલ હતા, બીજું કાંઈ નહોતું.
તો ખોટા લવ બર્ડ ને હેરાન ના
ના કરે.
આ ઝાડવું આવ્યું.
એટલે
એકચ્યુઅલી અમે જઈ છીએ હવે અમારા ફેમિલી સાથે અને થોડીક વારમાં અમે નીકળીએ છીએ ઘર બાજુ, કારણ કે પપ્પા ફૂલ ખાર ખાઈ ગયા છે.
ઘરે,
ફૂલ ખાર ખાઈ ગયા છે આ બધું.
અને આ બધું એકચ્યુઅલી ચાલ્યા કરે યાર, એટલે ખોટી આમ ટેન્શન નહીં લેવાનું, આવું તમને મળતું રહેશે. બન્યા રહેજો અમારી સાથે ન્યૂ બ્લોગમાં, મોજની ખોજ.
મોજની ખોજ હો ભાઈ ભાઈ.
ઝીંગા લાલા હુ હુ, ઝીંગા લાલા હુ હુ.
આપણે ઈ સમયમાંથી બહાર આવી ગયા છીએ ભાઈ.
ઝીંગા લાલા હુ.
હાલો ઉદયભાઈ, અહીંયા આવતા એન્ડ કરી નાખો. હાલો, મળવી બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય દ્વારકાધીશ.
Thank you rock, જય દ્વારિકાધીશ.
હુ હુ.